lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વિડીયો જોઈએ છે બોધ કથાના રૂપે. તો આજે પણ આવી એક વાર્તા સરસ સમજીએ, પણ તે પહેલાં થોડુંક એનું જે જ્ઞાન છે ને એની પર ચર્ચા કરીએ. મિત્રો, આપણા સમાજમાં ખોટી માન્યતાઓ એટલી બધી પ્રબળ છે જેનાથી આપણી પ્રગતિ અટકે છે. આમાંથી બહાર નીકળીએ ને તો આપણે આપણી જાતને ખૂબ જ સરસ રીતે આગળ લઈ જઈ શકીએ છીએ, વિકસાવી શકીએ છીએ, પ્રગતિના પંથ પર આપણે દોડી શકીએ છીએ. પણ આ બધી નાની નાની માન્યતાઓને કારણે આપણે પાછા પડી જઈએ અને એનું જે કારણ છે ને તે એટલું બધું નજીવું હોય અને એકદમ જે માનવામાં ન આવે એવી વાતો હોય ને એને કારણે આપણે આપણા જીવનમાં આગળ નથી વધી શકતા. અને ઘણી વખત આપણે કોઈ કામ કરવા માટે આગળ વધી જઈએ છીએ, ઘણી બધી મજલ આપણે કાપી લઈએ છીએ ને પછી અધ વચ્ચેથી કોઈ નજીવા કારણને કારણે આપણે પાછા વળી જઈએ છીએ અને આપણી મહેનત બધી પાણીમાં ચાલી જાય છે. તો આવું ન કરવું જોઈએ. આપણે ચોક્કસ થોડીક મહેનતથી, થોડીક ધીરજ રાખીને જો આપણે આગળ ચાલીએ તો ચોક્કસ આપણે સારી સફળતાઓ મળે. આપણે છે ને એવી માન્યતાઓમાં ઘેરાઈ ગયેલા છે કે ભાઈ આ કામમાં હું જાઉં તો પાછો જ પડું છું, 2 વાર, 3 વાર, 4 વાર, અને પછી આપણે જિંદગીમાં એને આદત બનાવી દઈએ કે ના, આ તો મારાથી થાય જ નહીં, મેં બહુ પ્રયત્ન કર્યા, હવે હું એમાં આગળ નહીં વધી શકું. તો આ જે માન્યતાઓ છે ને એને આપણે દૂર કરવાની છે. હવે આ માન્યતા આપણા જીવનમાં કેવી રીતે ઘર કરી ગઈ ને તેને જાણીએ અને એના માટે એક બહુ નાની પણ સરસ મજાની વાર્તા આપણે સમજીએ. એક કોલેજ હતી, એમાં જીવ વિજ્ઞાનના એક પ્રોફેસર હતા. એમને એક દિવસ એવું નક્કી કર્યું કે આ વિદ્યાર્થીઓને મારે આ બાબતમાં કંઈક જ્ઞાન આપવું છે કે ભાઈ તમે પાછા કેમ પડો છો, હારો છો કેમ. તેના માટે પ્રોફેસરે એક બહુ સરસ પ્રયોગ કર્યો. એક પાણીની ટાંકીમાં એક શાર્ક માછલી નાખી અને એની સાથે સાથે એને બીજી નાની માછલીઓ નાખી અને બધા વિદ્યાર્થીઓને કીધું કે જો આમાં મેં શાર્ક નાખી ત્યાં બીજી નાની માછલી નાખું છું. અને વિદ્યાર્થીઓએ જોયું કે થોડીક જ વારમાં જે શાર્ક માછલી હતી તે પેલી નાની નાની માછલીઓને ગરકી ગઈ, ખાઈ ગઈ એને. ટાંકીમાં સફાયો થઈ ગયો નાની માછલીનો. અને આ પ્રયોગ જોતા જ વિદ્યાર્થીઓએ પ્રોફેસરને એવું કીધું કે ભાઈ, આમાં નવું શું છે? એ તો ખાઈ જ જવાની ને, નાની માછલી છે ને મોટી શાર્ક છે, એ નાની માછલીને ખાઈ જાય. ત્યારે પ્રોફેસરે કીધું કે મિત્રો, સાચો પ્રયોગ હવે આપણે શરૂ કરવાનો, હવે સાચા પ્રયોગની શરૂઆત કરીએ અને ધ્યાનથી જોજો કે શું થાય. હવે પ્રોફેસરે જે ટાંકીમાં શાર્ક નાખેલી હતી એની વચ્ચે એક ટ્રાન્સપરન્ટ ફાઈબરનો ગ્લાસ મૂકી દીધો અને ગ્લાસની એક બાજુ શાર્ક માછલી અને બીજી બાજુ નાની નાની માછલીઓના પાણીના બે ભાગ થઈ ગયા. એક ગ્લાસની એક બાજુ પાણી હતું, બીજી બાજુ બીજું પાણી, એમાં આ બાજુ શાર્ક અને આ બાજુ નાની નાની માછલીઓ. હવે શાર્કે જેવી નાની માછલીઓને જોઈ ટાંકીમાં એટલે એની પર તરાપ મારવા માટે એને પ્રયત્ન કર્યો, પણ વચ્ચે ફાઈબર ગ્લાસ હતો એટલે એની સાથે અથડાઈને પાછી પડી. ફરી પાછી એને હિંમત કરી, એને ખ્યાલ નહીં આવ્યો શું થયું. ફરી પાછી હિંમત કરી, ફરી પાછી માછલીને એને પકડવાનો પ્રયત્ન કર્યો. પેલા પારદર્શક ગ્લાસને લીધે શાર્ક નાની માછલીઓને પકડી શકતી નહોતી. એકાદ કલાક શાર્કે પ્રયત્ન કર્યો કે હું નાની માછલીને પકડું, પણ એને પકડવામાં સફળતા ન મળી. ધીરે ધીરે શાર્કે પોતાના પ્રયત્નો ઓછા કરી નાખ્યા કે ભાઈ છોડ, પકડાતી નથી, આપણે નથી માથાકૂટ કરવી. એને ધીરે ધીરે ઓછા કરી નાખ્યા આ પ્રયત્ન. પ્રોફેસરે આ ઘટનાને વિદ્યાર્થીઓને કીધું કે આ ઘટના તમારે રોજ જ જોવાની છે. વિદ્યાર્થીઓ રોજ એનું નિરીક્ષણ કરતા ગયા અને વિદ્યાર્થીઓએ જોયું કે શાર્ક આખા દિવસમાં એકાદ પ્રયત્ન કરતી હતી, પણ ધીરે ધીરે હવે એને પ્રયત્ન કરવાનું છોડી દીધું. એ માછલીને પકડવાનો પ્રયત્ન જ એને છોડી દીધો. અને જેમ જેમ દિવસ પસાર થતા ગયા ને તેમ શાર્ક શાંત થઈ ગઈ, પેલી માછલીઓ એની પોતાની રીતે રહેતી થઈ ગઈ. એક દિવસ પ્રોફેસરે વિદ્યાર્થીઓને ભેગા કરીને વચ્ચેનો ફાઈબર ગ્લાસ પાણીમાંથી કાઢી લીધો. વિદ્યાર્થીઓએ જોયું કે ફાઈબર ગ્લાસ કાઢી લીધા પછી પણ શાર્ક માછલીને પકડવાનો કે એને ખાઈ જવાનો, ગળી જવાનો પ્રયત્ન નથી કરતી. હવે તો આરામથી શાર્ક પેલી માછલીઓને પકડી શકે એમ હતી, વચ્ચેનો ગ્લાસ અવરોધ હટી ગયેલો, પણ એની માન્યતા આવી ગઈ કે હું આને નહીં પકડી શકું. અને આ જ રીતે આપણે આપણા જોયેલા સ્વપ્નને સાકાર કરવા માટે નીકળીએ, તેમાં 1, 2, 3, 4 કોઈ પ્રયત્ન આપણે પાછા પાડે છે, આપણા પ્રયત્નો નિષ્ફળ જાય છે, ત્યારે આપણે આ જ રીતે શાર્ક માછલીની જેમ એની પર આગળ વધવાનું છોડી દઈએ છીએ અને આખી જિંદગી આપણે આપણી જે મંજિલ છે એનાથી દૂર થઈ જઈએ. તો ઘણી વખત સફળતાઓ મેળવવા માટે આપણે પ્રયત્ન કરીએ, પાછા પડીએ, તો એ પ્રયત્ન ક્યારેય પણ મૂકવા ન જોઈએ. એ પ્રયત્ન પર આગળ વધતા રહેવું જોઈએ, થોડી મહેનત વધુ કરવી જોઈએ અને આપણે આપણી સફળતા મેળવવાનો લક્ષ્ય ક્યારેય છોડવો ન જોઈએ. શાર્કની જેમ હાર માનીને આપણે બેસી જઈએ ને તો નહીં, પણ આપણે એ પણ વિચાર કરવાનો જ નહીં કે ભાઈ જે રીતે પેલી શાર્ક અને નાની માછલી વચ્ચેનો ગ્લાસ હટી ગયો એવી રીતે આપણી અને આપણા લક્ષ્ય વચ્ચેની જે દિવાલ હતી તે તૂટી પણ શકે છે. અને આવો જ્યારે ગ્લાસ જેવો વચ્ચેનો અવરોધ હટી ગયો તેવી રીતે આપણા જીવનમાં પણ કોઈક જે અવરોધ હતો તે એક દિવસ હટ્યો ને પછીનો પ્રયત્ન આપને સફળતા અપાવી જાય ને, તો કેમ ન કરવી જોઈએ? આવી પહેલ આપણે કરવી જ જોઈએ ને. તો મિત્રો, કોઈ પણ સફળતા મેળવવા માટે વારંવાર પ્રયત્ન ખૂબ જરૂરી છે. આપણે હાર માનીને બેસી જશું તો આપણે એમાંથી કંઈ જ નથી મળવાનું, એ વાતને ચોક્કસ ધ્યાનમાં રાખજો. આપણા ગુજરાતના એક કવિ છે ઇલિયાસ શેખ, એમને ચાર નાની નાની લાઈન બહુ સરસ લખી છે. રોજ સૂરજ આથમી પાછો ઉગે છે, દોસ્ત તું અકારણ ડરતો હારથી. કારણ વગર આપણે હારથી ડરીએ. દૂર આશાનું કિરણ જો ઝગમગે, નાવ પાછી વાળમાં મઝધારથી. આશાનું કિરણ છે જ, દેખાય છે, તો આપણે મઝધારથી આપની નાવ શા માટે પાછી વાળવી? આપણે આગળ જ વધવાનું છે, પાછા વળવાનું નથી. બહુ નાની સરખી વાત છે. જો આપણે હારી જઈશું, પ્રયત્ન છોડી દઈશું તો મંજિલ ક્યારેય મળતી નથી. પણ જો આપણે એને લક્ષ્યમાં રાખીને આગળ વધશું ને એને મેળવવાનો પ્રયત્ન કરશું તો એક દિવસ આપણી વચ્ચેની જે અવરોધની દિવાલો છે તે તૂટે અને આપણે સફળતાપૂર્વક ત્યાં સુધી પહોંચી શકીએ. તો મિત્રો, ચોક્કસ તમારા જીવનમાં આ જે ઘટના છે તેને જો સરળ રીતે જોડીને જોશો ને તો તમારા કરેલા વારંવારના પ્રયત્નથી થાકી હારીને પાછા નહીં વળો. એ પ્રયત્ન થોડો સમય સાઈડ કરીને ફરી પાછા શરૂ કરો. ચોક્કસ એક દિવસ એવો આવશે કે જે અવરોધ હટશે, દિવાલ તૂટશે અને આપણે આપણું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશું. તો મિત્રો, આજની વાર્તા ગમી તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.